નમસ્કાર મિત્રો, ગરમીની અંદર ઘણા બધા લોકોને મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ અવારનવાર મિત્રો સતાવતી હોય છે. તો તેના પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે, પણ આપણે મુખ્ય કારણોની વાત કરીએ. નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે કે ગરમી અત્યારે વાત કરીએ તો 40 ડિગ્રીની આજુબાજુ ટેમ્પરેચર થઈ ગયું છે. દિવસે દિવસે ટેમ્પરેચર વધશે और જેમ જેમ ગરમી પડશે તેમ તેમ શરીરમાં પિત્તનું પ્રમાણ વધી જાય. હવે પિત્તનું પ્રમાણ જો શરીરમાં વધી જાય, જેના કારણે માથામાં દુખાવો, હાથ અને જે પગના તળિયા હોય તેની અંદર બળતરા થવા અને ખાસ કરીને મોઢામાં ઘણા બધા લોકોને મિત્રો પિત્તનું પ્રમાણ વધી જાય તો તેના કારણે ચાંદા પડી જવાની તકલીફ થતી હોય છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે કે પર્સનલ હાઇજીનનું ધ્યાન ન રાખવું. હવે આપણે કોઈ પણ ખોરાક ગ્રહણ કરીએ, કોઈ પણ લિક્વિડ આપણે પીએ, ત્યારબાદ બ્રશ કરવું જરૂરી છે અને ખાસ કરીને બ્રશ ના કરો તો એટલીસ્ટ તમારા મોઢામાં પાણી રાખીને તમારે કોગળો કરવો તો જરૂરી જ છે. એ આપણે અત્યારે કરતા નથી, જેના કારણે મિત્રો ખોરાક આપણે કોઈ પણ આપણે બપોરનું ભોજન લઈએ, રાત્રિનું ભોજન લઈએ, ત્યારબાદ મિત્રો આપણે દાંત વચ્ચે જે ખોરાક ભરાઈ રહે, ધીમે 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 એમાં સડો લાગે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ થાય અને ધીમે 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 આખા મોઢામાં સ્પ્રેડ થાય, તેના કારણે પણ મિત્રો મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ ઘણા બધા લોકોને થતી હોય છે. અને ત્યારબાદ નંબર થર્ડ એટલે કે મિત્રો ત્રીજા નંબર પર આવે છે કે જો શરીરમાં વિટામિન B12 એટલે કે B12 વિટામિનની જો ઉણપ હોય, વિટામિન B12ની ડેફિશિયન્સી હોય તો પણ મિત્રો મોઢામાં અવારનવાર ચાંદા પડી જતા હોય છે. આ મુખ્ય કારણો જોયા, આના સિવાય પણ ઘણા બધા કારણો મોઢામાં ચાંદા પડી જવા પાછળ જવાબદાર છે. અને ખાસ કરીને ગરમીમાં સમસ્યા ખૂબ જ કોમન થઈ જતી હોય છે, જેના કારણે એટલા બધા મોઢામાં ચાંદા પડી જાય કે એટલો બધો દુખાવો થાય કે કોઈ પણ ખોરાક આપણે ગ્રહણ ના કરી શકીએ, કોઈ પણ ખોરાક આપણો મનગમતી વેરાયટી આપણે આગળ મૂકી હોય પણ એ જમી જ ના શકે, એટલો બધો અતિશય મિત્રો દુખાવો થાય ને એટલા બધા ચાંદા પડી જાય કે રીતસરનું ઘણા લોકોને તો લોહી પણ પડતું હોય છે. તો એના માટે આપણે શું કરવું? તો એક બેસ્ટ ઉપાય, એક બેસ્ટ હોમ રેમેડી તમને આપીશ ને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમને શેર કરીશ. જો એને પણ તમે ફોલો કરશો તો ગરમીની અંદર જો મોઢામાં અવારનવાર ચાંદા પડી જવાની તકલીફથી સાહેબ જો તમે કંટાળી ગયા હોય ને તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. હવે એ ઉપાયમાં કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈએ. તો કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાને તમે જશો તો ત્યાં તમને જે કાથો આવે છે માત્ર 2 થી 5 રૂપિયામાં તમને મળી જશે, તો તમારે લઈ આવવાનો છે. હવે એક નાની વાટકી, નાનો બાઉલ અથવા નાનો વાટકો હોય એ તમારે લઈ લેવાનો છે. તેની અંદર ચપટીભર તમારે જે કાથો જે તમે પાન ગલ્લાથી તમે દુકાનથી તમે લઈ આવે એ તમારે એડ કરી દેવાનું છે. ચપટીભર ટર્મરિક એટલે હળદર એડ કરી દેવાની છે અને અડધી ચમચી દેશી મધ. આ ત્રણેય વસ્તુનું તમારે મિક્સર કરી દેવાનું. ફરી એકવાર મિત્રો રિપીટ કરી દઉં, વાટકો તમારે લઈ લેવાનો, તેની અંદર ચપટીભર કાથો પાવડર તમારે એડ કરી દેવાનો, ચપટીભર ટર્મરિક એટલે હળદર એડ કરી દેવાની, અડધી ચમચી દેશી મધ, ત્રણેય વસ્તુનું મિક્સચર તમારે કરી દેવાનું. હાથની મદદથી પણ કરી શકો છો, ચમચીની મદદથી તમે કરી શકો છો. ત્યારબાદ જે પણ જગ્યાએ તમને મોઢામાં ચાંદા પડ્યા હોય, માની લો કે ભાઈ મારા અંદર આ જગ્યાએ ચાંદો પડ્યો છે, તો એ જે મિક્સચર રેડી થઈ ગયું એને આ રીતે તમારે લગાવવાનું છે. 2થી 3 મિનિટ સુધી આ રીતે પકડી રાખવાનું, તમારે હોલ્ડ રાખવાનું છે. 5 મિનિટ સુધી તમારે રાખવાનું છે અને ત્યારબાદ તમારે કોગળા કરી નાખવાના છે પાણીની મદદથી. આવું તમારે દિવસમાં કમસે કમ એટલે કે એટ લીસ્ટ તમારે 2થી 3 વખત તમારે કરવાનું છે. જો સમય ના મળે તો 1-2 વખત તો તમારે કરવાનું છે. આનાથી મિત્રો શું થશે, જે તમારો દુખાવો હશે એને પણ દૂર થઈ જશે, જો લોહી નીકળતું હોય એને પણ બંધ કરી દેશે, કોઈ ઇન્ફેક્શન હશે એને પણ મિત્રો દૂર કરી દેશે અને સાથે સાથે મોઢામાં ચાંદા પડી ગયા હોય ને એમાં પણ તમને સાહેબ ઘણા અંશે રાહત જોવા મળશે. એટલે કે તમારે 2થી 3 દિવસ કોન્સ્ટન્ટ સલંગ તમારે આ ઉપાય તમારે કરવાનો છે. આ સાથે સાથે મિત્રો ભયંકર ગરમીમાં મોઢામાં ચાંદા પડી જવાની સમસ્યા ખૂબ જ કોમન થઈ જતી હોય છે. શેના કારણે? શરીરમાં પિત્તનું પ્રમાણ વધી જાય તો આપણે પિત્તને એકદમ ન્યુટ્રલ કરવું, પિત્તને એકદમ બેલેન્સ કરવું પડે. તો તેના માટે તમારે શું કરવાનું છે કે જે પણ ખોરાક તમે ગ્રહણ કરી લો, બપોરનું તમે ભોજન કરી લો, રાત્રિનું ભોજન કરી લો, ત્યારબાદ તમારે વરિયાળીનું તમારે સેવન કરવાનું છે. અને વરિયાળી અને સાકરનું કમ્બાઈન કરીને મુખવાસ સ્વરૂપે તમે ચાવી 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 ચાવીને તમે સેવન કરશો તો જેના કારણે તમારા બોડીમાં ઇન્ટરનલ જે ગરમી, અંદરની જે ગરમી વધી ગઈ હોય એને એકદમ શાંત કરી દેશે. સાથે સાથે પિત્તનું પ્રમાણ જો વધી ગયું એને પણ શાંત કરી દેશે. શરીરમાં જાણે તમારે એસી ફિટ કર્યું હોય ને એવી ઠંડક આવશે. મોઢામાં ચાંદા તો આનાથી એમાં તમને પિત્તનું લેવલ શાંત થઈ જશે, એનાથી તમને ફરક પડશે. સાથે સાથે જે લોકોના હાથ અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા ખૂબ જ કોમન બની જતી હોય ને એમાં પણ તમને ઘણા અંશે રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ હું તમને શેર કરીશ, એ પણ તમારે જરૂરથી ફોલો કરવાની છે. કોઈ પણ ખોરાક તમે ગ્રહણ કરો, માની લો કે તમે જમવા બેઠા છો, પ્રોપર રીતે તમે ચાવી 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 જમી લો, ચા પીઓ, કોફી પીઓ, કોઈ પણ કોલ્ડ ડ્રિંક પીઓ, તો ત્યારબાદ તમારે એક નિયમ તમારે લઈ લેવાનો છે કે તમારા કોગળા તમારે કરવાના છે. જ્યાં મિત્રો એટલે કે જમવાનું તમારું ફિનિશ થઈ ગયા ત્યારબાદ મોઢામાં તમારે પાણી લઈને આ રીતે ફરવાનું છે અને કોગળા કરવાના છે. આનાથી મિત્રો શું થશે કે કોઈ પણ ફૂડ પાર્ટિકલ છે દાંત વચ્ચે તમારો ભરાઈ નહીં રહે, જેથી કરીને કોઈ પણ ઇન્ફેક્શન નહીં થાય અને મોઢામાં ચાંદા જેવી સમસ્યાથી તમે બચી શકો છો. અને રાત્રે ખાસ કરીને સૂતા પહેલા બ્રશ એક વખત કરવાનું છે, જેનાથી તમારું મોઢું એકદમ ક્લીન રહેશે અને આ બધી સમસ્યાથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી આપણા ભાઈઓ બહેનો સાથે શેર કરજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી આ હેલ્થ ચેનલને જરૂરથી ફોલો કરી દેજો.